જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત અખૈયો ભગતની એક અદ્ભુત રચના છે મિત્રો, બહુ ગહન છે. સંત અખો ભગત નહીં, અખૈયો, અખો ભગત અને અખૈયો ભગતમાં ખૂબ ફરક છે મિત્રો, બરાબર? અખૈયો ભગત છે તેના ગુરુ ભૂતનાથ મહારાજ છે, બરાબર? કહે છે વાણીમાં, જાગો જાગો મોટા મુનિવરા, સહેજે સદગુરુ પાયા, રણુકારની ધૂનમાં મનવા તાર મિલાયા. જાગો જાગો મોટા મુનિવરા. તો જગાડવાનું કોને હોય મિત્રો? જે સૂતા હોય એ ને. મતલબ અહીંયા મિત્રો મોટા મુનિવરા મતલબ પરમાત્મ રૂપી શબ્દ ગુરુ તરફ ઇશારો કરવામાં આવ્યો છે. એક તો આ બાવન અક્ષરી શબ્દો થાય, અહીંયા પરમાત્મ રૂપી શબ્દ ગુરુને જગાડવાની વાત કરી રહ્યા છે કે જાગો જાગો મોટા મુનિવરા. એ જ્યારે જાગી જાય ને ત્યારે સહેજે સદગુરુ પાયા, સરળતાથી, આસાનીથી, સહજતામાં એ સદગુરુ મિત્રો પ્રાપ્ત થઈ જાય છે સહેજ અવસ્થામાં. પરંતુ સત્યની લાઈને ચાલે તો. રણુકારની ધૂનમાં મનવા તાર મિલાયા. રણુકારની ધૂનમાં મિત્રો, રણુકાર એ જ સોહમ શબ્દ, ધૂન જે એક રસ ચાલી રહ્યો છે એ સોહમ શબ્દ જે તૂટ તૂટતો જ નથી શ્વાસોશ્વાસની અંદર, એ રણુકાર મતલબ સોહમ શબ્દની ધૂનમાં એ જે ધૂન ચાલી રહી છે હે એમાં મનવા તાર મિલાયા. એની અંદર શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે રણુકાર રૂપી સોહમ શબ્દ ચાલી રહ્યો છે એની અંદર મનવા તાર મિલાયા, મતલબ મનનો તાર ત્યાં મિલાયો, મનને ત્યાં જોડ્યું, મન સ્થિર થઈ ગયું. ત્યારે કહે છે, નાભી કમલ નેજા ફરફરે ઉઠે ત્યાં શબ્દ સવાયા, ત્યાં અવિનાશી કા ધામ હે હંસે વાસ વસાયા. વાહ, જબર મિત્રો વાત કરી. નાભી કમલ, મતલબ મિત્રો, મણિપુર ચક્ર જ્યાં આપણે નાભીનું સ્થાન છે, જ્યાંથી શ્વાસ ઉઠી રહ્યો છે, આવન જાવન કરી રહ્યો છે. આમ તો મૂલાધાર ચક્ર સુધી શ્વાસ તો આવન જાવન કરે છે, પણ નાભીને શ્વાસનું કેન્દ્ર બિંદુ ગણવામાં આવ્યું છે. નાભી કમલ સે નેજા ફરફરે, મતલબ નેજા એટલે ધજા થાય, જેમ ફરફરતી હોય તેવી રીતે ત્યાંથી એ શબ્દ ઉઠી રહ્યો છે, ફરફરે મતલબ આવન જાવન કરી રહ્યો છે. ઉઠે ત્યાં શબ્દ સવાયા, એ નાભીએથી ઉઠી રહ્યો છે શબ્દ સવાયા. એક તો બાવન અક્ષરી શબ્દ, બરાબર, બાવન અક્ષરી શબ્દને તમે એક ગણો સમજો, પણ આ સોહમ જે શબ્દ છે ને તે બાવન અક્ષરથી હવાયો છે, એનાથી ચડિયાતો છે. સવાયો એટલે એનાથી ચડિયાતો. ઉઠે ત્યાં શબ્દ સવાયા, હે ચડિયાતો શબ્દ બાવન અક્ષરી શબ્દથી, એનાથી ઉપર નથી આપણે કહેતા શેર માથે સવા શેર, એમાં શેરની ઉપર સવા શેર છે, સવાયો શબ્દ ત્યાં સોહમ ઉઠી રહ્યો છે. ત્યાં અવિનાશી કા ધામ હે હંસે વાસ વસાયા. એ નાભિકમલની અંદરથી જે શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ ઉઠી રહ્યો છે, ત્યાં એ નાભીમાં કહે છે અહીંયા કે અવિનાશી કા ધામ હે, અવિનાશી જેનો જન્મ કે મૃત્યુ નથી, જેનો નાશ એક એક આડે છે નહીં, અવિનાશી કા ધામ હે. ધામ મતલબ ત્યાં એ રહે છે, ત્યાં એનો ધામો છે. હંસે વાસ વસાયા, હંસો એ જ મિત્રો સોહમ, હંસ એ જ શબ્દ, હંસને આત્મા પણ કહેવામાં આવે છે. હંસનું ઉલટું કરો એટલે સોહમ થાય. એ સોહમ શબ્દ શબ્દે ત્યાં વાસ વસાયો, મતલબ ત્યાં એને વાસ વસાયો છે. તો હવે એને પ્રગટ કરવા માટે મન સ્થિર કર્યું. પછી કહે છે સોહમ શબ્દ જ્યારે પ્રગટ થાય છે ત્યારે કહે છે, ઈંગલા પિંગલા સુષુમ્ના ત્રિવેણી રસલાયા, બંકનાળ ઉલટી વહે દસમે દ્વાર સમાયા. વાહ, બહુ મિત્રો બેસ્ટ વાત કરી છે. ઈંગલા પિંગલા સૂક્ષ્મણા ત્રિવેણી રસ લાયા. ડાબી ઈંગલા, જમણી પિંગલા અને સૂક્ષ્મણા નાડી, બરાબર? આ ત્રણ નાડી ત્રિવેણી રસ લાયા. આ ત્રણે ત્રણ નાડી જ્યાં ચાંદલો કરી ત્યાં ભેગી થઈ એને ત્રિવેણી કહેવાય. ન્યા રસ લાયા મતલબ ન્યા એ સોહમ શબ્દ ચડ્યો અને ન્યા રસ લાયા. રસ મતલબ એ સોહમ શબ્દનો રસ, એ સોહમ શબ્દરૂપી રસ લાયા મતલબ એ જગ્યાએ સોહમ શબ્દ ઉપર ચડ્યો હંસ બનીને. હંસો એટલે ઉલટો, ઉલટો બનીને ઉલટી ગતિ પકડીને ત્રિકુટી સ્થાનમાં એ સોહમ શબ્દ આવ્યો.
બરાબર? બહુ મિત્રો આ જબરજસ્ત વાત છે. પછી કહે છે કે ઈંગલા પિંગલા સૂક્ષ્મના ત્રિવેણી રસ લાયા, બરાબર? બંકનાળ ઉલટી વહે દસમે દ્વાર સમાયા. પછી એ જ્યારે સૂક્ષ્મના નાડીનું દ્વાર ખુલી ગયું ત્યારે ત્યાંથી એ શબ્દ ઉપર ચડ્યો, બંકનાળ ઉલટી વહે. સૂક્ષ્મના નાડીની અંદર જ મિત્રો બંકનાળ છે, એટલે સૂક્ષ્મણાને પણ બંકનાળ તમે કહેવી હોય તો કહી શકો છો, કારણ કે એ તો ઉલટી વહે છે ને, એ નીચેથી ત્રિવેણીમાંથી ઉપર તરફ જઈ રહી છે અને પેલી ડાબીને જમણી એ સીધી વહી રહી છે, એ નીચે તરફ આવી રહી છે અને ઉપર ઉઠી છે નીચે તરફ આવી રહી છે, બરાબર? તો આ તો ઉલટી વહે છે, કારણ કે આ ઉપર ચડે છે, ઉલટી એટલે ઉપર ચડી. કઈ નાળ? સૂક્ષ્મના નાડી. પછી સૂક્ષ્મણાની અંદર જ્યારે સોહમ શબ્દ પ્રવેશ કરે છે મિત્રો, આ જો આ વાતું કાંઈ થાય એવું નથી, બરાબર? તો જેને ખરેખર સાચી ભક્તિ કરવી છે, પરમાત્માને પ્રાપ્ત કરવાની જેની ગણતરી છે, જેની લગન છે, એવા લોકો માટે મિત્રો આ વાત છે. બાકી હું કહું અને તમે સાંભળી લ્યો એવી વાત નથી આ, બરાબર? આ તો બધી કથા કથણી થઈ, આ તો બધી સુણી સુણાઈ થઈ, આનાથી કાંઈ ન થાય મિત્રો. પ્રેક્ટિકલ કરી હે અને અનુભવના ઘરમાં જવાનું છે, અભ્યાસ કરી અનુભવના ઘરમાં જવાની વાત કરે છે, ચાલવું પડે મિત્રો, બરાબર? ખરેખર જેને ભક્તિ કરવી છે એને બંકનાળ ઉલટી વહે દસમે દ્વાર સમાયા. એટલે સૂક્ષ્મના નાડીની અંદર જ્યારે સોહમ શબ્દ ચડ્યો, ઉલટો ઉલટી વહે છે, એ નાડી ઉલટી જ છે, તો એ ઉલટી વહે ત્યાં એમાં એ રસ્તો પકડ્યો સૂક્ષ્મના નાડીનો, આ સોહમરૂપી શબ્દ સોહમરૂપી સુરતાએ, ત્યારે સૂક્ષ્મનાની અંદર મિત્રો એક બંકનાળ છે, બહુ ગહન છે. બંકનાળની અંદર અંધારું જ અંધારું છે, ઘણા સંતોનો મત છે. પણ જે પહોંચ્યો હોય ને મિત્રો એ લાઈને હાલ્યો એને જ ખબર હોય. એ ખતરનાક નાડી છે મિત્રો બંકનાળ. બંકનાળની અંદરથી પ્રવેશ કરતો કોઈક વિરલો જ પાર થઈ શકે. પણ ત્યાં હું ઘણીવાર કહું છું કે સોહમ શબ્દ હમરૂપી સુરતાની સાથે સોરૂપી ગુરુ હોય છે, એટલે હમરૂપી સુરતાને વાંધો આવતો નથી. એ બંકનાળ ઉલટી વહે, એ બંકનાળની અંદર થઈ ઉલટી વહે છે, એ નાડીમાં થઈ આ સોહમ શબ્દ પહેલાં તો સુખણાનો દ્વાર પકડી, પછી બંકનાળની અંદર થઈ, પછી દસમે દ્વાર સમાયા. પછી દસમો દ્વાર એ જ બ્રહ્મરંધ્ર, મસ્તકના મધ્ય ભાગમાં, એ જ સહસ્ત્રાર ચક્ર, એ દસમે દ્વાર સમાયા, એ જ બ્રહ્મરંધ્ર. રંધ્ર એ જ હોલ, કાણું, બારી, એની અંદરથી હે પ્રવેશ કરી અને આત્મ સ્વરૂપ પ્રકાશી પ્રકાશ.
એ સોહમ શબ્દે આત્મ સ્વરૂપની અંદર પ્રવેશ કરી ગયો. પોતાનું આત્મ સ્વરૂપને જાણ્યું. તો આત્મ સ્વરૂપનો, આત્માનું સ્વરૂપ કેવું છે મિત્રો? સંતોના મત પ્રમાણે આત્મા એક જ્યોત છે અને જ્યોતનો અર્થ એક પ્રકાશ થાય છે. પ્રકાશનો અર્થ જ્ઞાન પણ થાય છે, બરાબર? તો એ પ્રકાશમય થઈ સોહમ શબ્દ પછી એની અંદરથી સોહમ શબ્દ પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી જાણી, પછી એ જ સોહમ શબ્દ એ બ્રહ્મરંધ્ર, એ રંધ્રમાંથી દેહથી વિદેહ થાય છે બહાર નીકળીને, એ જ સોહમ શબ્દ. પછી એ સોહમ શબ્દ અનાદિ સોહમ જે દેહથી વિદેહ છે એને પકડી લે છે. અનાદિ ઓમકાર પણ હું એને કહું છું, એને એ સુરતા સોહમરૂપી સુરતા અનાદિ સોહમને પકડે છે, અનાદિ ઓમકારને પકડે છે અને એ શબ્દની ધૂનને સાંભળે છે. આ સોહમરૂપી સુરતા પણ જ્યારે હંસો બને ત્યારે થાય મિત્રો, ઉલટી હાલે ત્યારે દસમે દ્વાર સમાયા. દસમે દ્વાર સમાયા એટલે ન્યા પહોંચી ગઈ જ્યારે, હે ન્યા સમાઈ ગયો, પછી એ દેહથી વિદેહ થાય છે. પછી કહે છે, સુન પૃથ્વી સુન આકાશ હે સુન સંતન કી છાયા, તન તૂટે મન કહાં ગયે નિજ કહાં રે સમાયા. વાહ! જો સુન પૃથ્વી, પૃથ્વી પણ શાંત શૂન્યમાં આવી ગઈ. સુન આકાશ હે, આકાશ પણ શૂન્ય આકાશ કહેવામાં આવ્યું છે, આકાશ પણ શૂન્ય જ છે. પછી સુન પૃથ્વીથી અને સુન આકાશ હે સુન સંતન કી છાયા. સાચા સંત છે ને મિત્રો, એ પણ શાંત જ્યારે બની જાય, સુન મતલબ શાંત, હે સંકલ્પ વિકલ્પ રહિત એ શાંત બની ગયા. પછી તન તૂટે, મતલબ તનથી એ મનની અંદર આવ્યો, તન તૂટે મન કહાં ગયે. હવે તનથી તનરૂપી દેહને મન ચલાવી રહ્યું હતું તો તન તૂટે, બરાબર, પછી મન કહાં ગયે? તો તનને ચલાવનારું મન છે, તો તન તૂટે મન કહાં ગયે? મન કહાં ગયે મતલબ મન ક્યાં ગયું ભાઈ? મન સમાઈ ગયું એ સોહમ શબ્દની અંદર. હવે મન સોહમની અંદર સમાઈ ગયું એટલે તન મતલબ તનથી ઉપર મન છે. આપણે ઘણીવાર કહીએ છીએ કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ, બરાબર? તો એવી જ રીતના આ મિત્રો જે તનને ચલાવનારું મન હતું એ તન તૂટે મતલબ તન છૂટી ગયું, પછી મન કાં સમાયા? તો પછી મન એને શરીરને ચલાવનારું એ મન, હે ક્યાં ગયું? તો એ મનને ચલાવનારો જે હતો, મતલબ આખા શરીરને ચલાવનારો હતો, એ સોહમ શબ્દની અંદર મન સ્થિર થઈ ગયું. નિજ કહાં રે સમાયા, પછી નિજ સ્વરૂપમાં આવી ગયા. જ્યારે મન નિજ સ્વરૂપ, નિજ મતલબ નિજ સોહમ શબ્દની અંદર, નિજ આપણે સ્વયં પોતે આત્મા સોહમ શબ્દ, એની અંદર મન હમાઈ ગયું, તો પછી નિજ કહાં રે સમાયા, તો પછી એ સોહમ શબ્દ એ ક્યાં હમાણો? કે ભાઈ તન તૂટી ગયું, બરાબર, અને મન કહાં ગયે? તો મન સોહમ શબ્દમાં ગયો, મતલબ આત્મામાં ગયો, નિજમાં ગયો. તો પછી એ નિજ, હે નિજ કહાં રે સમાયા, તો ભાઈ નિજ ક્યાં હમાણો એમ, મતલબ સોહમ શબ્દ ક્યાં હમાણો? એ અનાદિ સોહમમાં, અનાદિ ઓમકારમાં. નિજ રૂપી આત્મા ક્યાં સમાણો? પરમાત્માની અંદર. નિજ કહાં રે સમાયા, તો પરમાત્માની અંદર સમાણો. બહુ મિત્રો ઊંચી વાત છે આ. તો અભ્યાસમાં હાલો તો જ ખબર પડે એમ છે, બાકી આ સમજણમાંથી, વાતોમાંથી, કથણી બકણીથી કાંઈ ખબર પડતી એવી પડે એવું છે નહીં, બરાબર? તો નિજ કહાં રે સમાયા, નિજ સમાય છે, હે નિજરૂપી આત્મા પરમાત્મામાં સમાય છે, નિજરૂપી સોહમ શબ્દ અનાદિ ઓમકારમાં સમાય છે, નિજરૂપી સુરતા એ શબ્દરૂપી પરમાત્મામાં સમાય છે મિત્રો, બરાબર? હવે કહે છે ગગનમંડલ કુ ક્યાં કરું, ક્યાં કરું સુન સવાયા. જો મિત્રો વાત કરીએ બેસ્ટ કે ભાઈ ગગનમંડલ કુ મેં ક્યાં કરું, ગગનમંડળનું હું શું કરું, ઉપર દેખાય, ક્યાં કરું સુન સવાયા, હે ક્યાં કરું સુન સવાયા, સુનથી પણ ઉપર જે સવાયો છે જે આત્મા, એનું હું શું કરું ભાઈ, ગગનમંડળને શું કરું, ક્યાં કરું સુન સવાયા, ક્યાં કરું સુનથી ઉપર જે છે સવાયો છે એનું હું શું કરું એમ, ક્યાં કરું એ હંસકો, મતલબ સુન સવાયા, સુનથી ઉપર જે આત્મા છે, બરાબર, ક્યાં કરું સુન સવાયા, ક્યાં કરું ગગન ગગનમંડલ કો, ક્યાં કરું એ હંસકો, એ હંસરૂપી આત્માને પણ હું શું કરું એમ, આત્મા ક્યાંકથી આવ્યો છે ને, હંસે ક્યાંકથી પ્રગટ થયો છે ને, એક દિન સબ પ્રલયા, કારણ કે આત્મા હંસ સોહમ શબ્દ ઓમકારમાંથી આવ્યો જ છે, પ્રગટ થયો છે. તો આ ગગનમંડળનું શું કરવું, ક્યાં કરવું એ સુન સવાયાનું, ક્યાં કરવું એ હંસકું, મતલબ એ આત્માનું મારે શું કરવું, હું આત્મા સ્વયં પોતે મારે મારું શું કરવું, એક દિન સબ પ્રલયા, તો એક એવો દિવસ આવશે સબ પ્રલયા, બધાનો પ્રલય થાય, કારણ કે બધા પરમાત્મામાંથી પ્રગટ થયા છે એટલે બધા પરમાત્મામાં હમાય. આને હું ઘણીવાર મહાપ્રલય કહું છું. એક દિન સબ પ્રલયા, બરાબર, કારણ કે જ્યારે એક જ પરમપિતા પરમાત્મા હતા, એની અંદરથી એક આત્મા પ્રગટ થયો અને એ આત્મામાંથી અનેક આત્માઓ પ્રગટ થઈ ગયા, બરાબર. તો એક દિવસ એવો આવશે કે એક દિન સબ પ્રલયા, મતલબ બધા આત્માઓ એ પરમપિતા પરમાત્માની અંદર સમાઈ જશે. પ્રલયા પર મતલબ એ જ બધાથી પર છે પરમાત્મા, લાયા, બરાબર, મતલબ એની અંદર લય થઈ જશે બધા આત્મા એક દિવસ, જેમના હતું એમનેમ થઈ જશે. આપણે ઘણીવાર કહીએ છીએ મિત્રો કે જે ઓમકાર છે, ઓમકારને મિત્રો અક્ષરાતીત પણ કહેવામાં આવે છે, નિર્વાણી પણ કહેવામાં આવે છે. ઓમકારમાંથી સોહમકાર શબ્દ પ્રગટ થયો. મતલબ જ્યારે પરમાત્મા કાંઈ હતા જ નહીં, કોઈ અક્ષર પણ નહોતો, શબ્દ પણ નહોતા, કાંઈ નહોતા, ત્યારે સોહમ શબ્દ પ્રગટ થયો. એ સોહમની સાથે એ પરમાત્માની શક્તિ, સોરૂપી પરમાત્માની શક્તિ અને હમરૂપી એ આત્મા એ આવ્યા હતા, એ પ્રગટ થયેલો છે સોહમ શબ્દ પણ. એટલે એ પ્રગટ થયો છે મિત્રો, તો એ જ્યાંથી પ્રગટ થયો ને એને એક દિવસ તો સમાવવું જ પડશે ને, કારણ કે એક દિન સબ પ્રલય, એક એકના એક દિવસ તો બધાને એની અંદર સમાઈ જ જવાનું છે, બરાબર. અવિનાશી તો વણસે નહીં, વાહ, અવિનાશી તો વણસે નહીં, વણસે સોઈ હે માયા. હવે મિત્રો અવિનાશી જે છે સો તો વણસે નહીં, તો અવિનાશી પરમ પિતા પરમાત્મા જે છે એ વણસે નહીં. હે, વણસે નહીં મતલબ એ નાશ થતો જ નથી, એ જ અવિનાશી છે. વણસે મતલબ નાશ થવું, એ નાશ થાય જ નહીં. હે, વણસે સોહી એ માયા, મતલબ જે નાશ થઈ જાય છે એ બધી માયા છે એમ. વાહ. તો કહે અખૈયો એ અગાધ હૈ, આત્મ કોઈ વિરલે પાયા. સંત અખૈયો ભગત કહે છે કે અગાધ હૈ, હે, જેનો પાર ન પામી શકાય એવો અગાધ છે પરમપિતા પરમાત્મા, જેનો પાર નથી. હમ ગાધ અને અગાધ મિત્રો એ એક એવી ઊંચી વાત છે કે અહીંયા તો ખોવાઈ જવાની વાત છે મિત્રો, બરાબર. ગાંડું થઈ જવું હોય તો આ લાઈને હલાય, પણ મરી જવું હોય તો પણ મિત્રો મરી જાઓ ને તો જ મુક્તિ થાય, બરાબર. જે પછી તો મરવું જ પડે, મરવું તો પડશે જ. મરો હે જોગી મરો, મરણ હે મીઠા, ગોરખનાથજી મહારાજ કહે છે ને, તો મરવું તો પડશે જ જીવતે જીવતા. કહે અખૈયો એ અગાધ હે, અગાધ એ જ પરમપિતા પરમાત્મા, આત્મ કોઈ વિરલે પાયા. કોઈ વિરલો જ મિત્રો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી પછી એ અગાધ રૂપી પરમપિતા પરમાત્મા શબ્દની અંદર લય થઈ જાય મિત્રો, અને એ શબ્દાતીત થઈ જાય પછી ત્યાં શબ્દ પણ નથી. હું ઘણા ઓડિયોમાં બોલી ગયો છું કે પરમાત્મા જે છે પરમપિતા પરમાત્મા મિત્રો એ શબ્દ પણ નથી. હે, સુરતાય નથી ને શબ્દય નથી, નહીં ગુરુ નહીં શિષ્ય, નહીં નિરંજન નહીં નિરાકાર, નહીં રાત નહીં દિવસ, નહીં પાપ નહીં પુણ્ય, નહીં નર નહીં નારી, હે, નહીં જ્ઞાન નહીં અજ્ઞાન, કાંઈ નહીં, મેં ધર્મ નહીં અધર્મ નહીં, સત નહીં અસત, ત્યાં કાંઈ છે જ નહીં, જ્યાં અક્ષરો જ નથી, બધું ખતમ. એ ઘરની આ મિત્રો વાત કરી છે. ગુરુ શિષ્ય પણ ઉડી જાય છે, બધું ઉડી જાય, ટોટલ ઉડી જાય છે. એ ઘરે પહોંચવા માટે મિત્રો ત્યાં કાંઈ છે જ નહીં, પણ આ રસ્તે હાલો તો ખબર પડે આતમ કોઈ વિરલે પાયા.
તો આત્મ અવસ્થાને પ્રાપ્ત કરી, પાયા મતલબ પ્રાપ્ત કરીને પછી મિત્રો આપણે પરમાત્મા અવસ્થા સુધી પહોંચી શકીએ છીએ. તો બોલો મિત્રો પ્રેમથી, સંત અખૈયો ભગતની જય, ગુરુ ભૂતનાથ મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય.